ANKLESWAR નજીકના પુનગામ વિસ્તારમાં મોટી કાર્યવાહી કરતા પોલીસે કરોડો રૂપિયાનું વિદેશી દારૂ ઝડપ્યો છે. સુરત તરફ જઈ રહેલી ટ્રકને પોલીસ ચેકિંગ દરમિયાન ટ્રકમાં આગળની બાજુએ આશરે 350 જેટલા ચોખાના કટ્ટા મળ્યા હતા. શરૂઆતમાં માત્ર ચોખાનો જ માલ હોવાનું જણાતું હતું, પરંતુ શંકા જતા વધુ તપાસ કરતા કટ્ટાઓની પાછળ કરોડો રૂપિયાનો દારૂ છુપાવવામાં આવ્યો હોવાનું બહાર આવ્યું હતું. પોલીસે અંદાજે 2 કરોડ રૂપિયાનો દારૂ જપ્ત કર્યો છે. આ ઉપરાંત 15 લાખ રૂપિયાની ટ્રક અને અંદાજે 2 લાખથી વધુના ચોખાના ગુણા સહિત કુલ 2 કરોડ 24 લાખ 9 હજાર 380 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ટ્રકમાં દારૂ લઈ જતા ચાલક જસારામ કરનારામ મેઘવાલ અને ક્લીનર મુકેશ મિતેનરામ મેઘવાલની પોલીસે ધરપકડ કરી છે. પ્રાથમિક તપાસ મુજબ દારૂ સુરત તરફ ખેપ મારવા લઈ જવાતો હતો. પોલીસે સમગ્ર મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે અને આ રેકેટમાં અન્ય કોણ સંકળાયેલા છે તે દિશામાં વધુ તપાસ આગળ હાથ ધરવામાં આવી રહી છે.